નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. વૃત્રાસુરને બ્રહ્માજીનું વરદાન. વ્યાસજી કહે, રાજન, વૃત્રાસુરને તપાભંગ કરવા માટે ઈન્દ્ર પ્રેરિત દેવતાઓને અનેક પ્રયત્નો કર્યા છતાં તેને ડગાવી શક્યા નહીં, કારણ કે વૃત્રાસુર એકાગ્ર ચિત્તે તપસ્યા કરી રહ્યો હતો. ત્યારે દેવો નિરાશ થઈ પાછા આવી ગયા અને અહીંયા વૃત્રાસુરે 100 વર્ષ સુધી અન્ન જળનો ત્યાગ કરી કઠોર તપ કર્યું. ત્યારે લોક પિતામહ બ્રહ્માજી ત્યાં પ્રગટ થયા અને વૃત્રાસુરને પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, વૃત્રાસુર, આંખો ખોલ. વૃત્રાસુર જોયું તો બ્રહ્માજી હંસ ઉપર બેઠા છે અને પ્રસન્ન છે. ત્યારે બ્રહ્માજી કહે, ત્વષ્ટાનંદન, હવે શાંત થા. તારે હવે ધ્યાન તપ કરવાની જરૂર નથી. હું પ્રસન્ન છું, માંગી લે વરદાન. વૃત્રાસુર બે હાથ જોડતો બ્રહ્માજી સામે ઊભો થઈ ગયો. મસ્તક નમાવી પ્રણામ કરતા કહેવા લાગ્યો, પ્રભુ, મારું મૃત્યુ ના લોઢાથી થાય, ના લાકડાથી કે ના અન્ય કોઈ બીજાથી શસ્ત્રોથી ના થાય તથા યુદ્ધ વિશે મારું બળ પરાક્રમ ઉત્તરોત્તર વધતું જાય એટલે સ્વર્ગનો દેવો ઇન્દ્ર સહિત પરમ બળવાન યુદ્ધમાં મને જીતી ના શકે, મારો જ વિજય થાય. વ્યાસ ભગવાન કહે, વૃત્રાસુરની આ પ્રમાણેની વરદાન માંગણી સાંભળીને બ્રહ્માજી કહેવા લાગ્યા, વત્સ, હવે શાંત થઈ જા, તારી મનોકામના પૂર્ણ થશે. તું લોઢા, લાકડા કે કોઈ પણ ધાતુના અસ્ત્ર શસ્ત્રથી કે કઠોર પદાર્થથી તારું મૃત્યુ નહીં થાય. આમ બ્રહ્માજીએ વૃત્રાસુરને વરદાન આપ્યું અને પછી બ્રહ્માજી પોતાના બ્રહ્મલોક ચાલ્યા ગયા. ત્યાર પછી વૃત્રાસુર પોતાના પિતાના આશ્રમે આવ્યો. પિતા ત્વષ્ટા મુનિને પ્રણામ કરતા હર્ષ સાથે કહેવા લાગ્યો, પિતાશ્રી, મેં ઘોર તપ કર્યું અને તે તપફળ મને મળ્યું. બ્રહ્માજીએ મારી અભિલાષા પૂર્ણ થાય તેવી વરદાન મને આપ્યું. પિતાશ્રી, બ્રહ્માજીએ મને અજય બનાવી દીધો. પુત્ર વૃત્રાસુરની વાત સાંભળી તેના પિતા ત્વષ્ટા પોતાના વરદાનયુક્ત પુત્રની વાત સાંભળી અત્યંત પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, મહાભાગ, તારું કલ્યાણ હો. તું હવે ઇન્દ્રને હરાવ એટલે મારા પુત્રના વધથી ઉત્પન્ન થયેલા મારા ચિત્તના ક્લેશને શાંતિ થશે. પુત્ર, તું મારો આ દુઃખને દૂર કર. ઇન્દ્રે મારો નિરઅપરાધી પુત્રને મારી નાખ્યો છે.
વ્યાસજી કહેવા લાગ્યા, હે રાજન! પિતાની આજ્ઞાથી અત્યંત દુર્જેય વૃત્રાસુરે પોતાના રથ ઉપર સવાર થઈ દૈત્ય સેના લઈ નીકળી પડ્યો. વૃત્રાસુરની દૈત્ય સેનાના હુંકારાથી અને ભયાનક ગર્જનાઓથી અમરાવતી પણ ધ્રુજી ઉઠી. રસ્તામાં દૈત્ય સેનાએ ત્રાસ વર્તાવ્યો ત્યારે ચારે તરફ હાહાકાર મચી ગયો. દેવો તથા અન્ય ગભરાયા ત્યારે ઇન્દ્રએ પોતાની દેવસેના તૈયાર કરી વૃત્રાસુર સામે યુદ્ધ છેડ્યું. દેવો અને દાનવો વચ્ચે ભયાનક એવું ઘમાસાણ યુદ્ધ થવા લાગ્યું. ઇન્દ્ર અને વૃત્રાસુર બંનેમાંથી કોઈ પીછેહઠ કરતું નથી. ત્યારે ક્રોધ કરીને વૃત્રાસુર ઇન્દ્રને પોતાની વિશાળ ભુજાઓથી પકડી પોતાના મુખમાં મૂકી દીધો અને દેવતાઓ સાથે યુદ્ધ કરવા રહ્યો. ઇન્દ્રને ગળી જતા વૃત્રાસુરને જોઈને દેવતાઓ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા, સાથે દુઃખી થયા. વ્યાસજી કહે, હે રાજન! દેવરાજ ઇન્દ્રની આ દશા જોઈને દેવતાઓ ગભરાયા અને ઇન્દ્રને વૃત્રાસુરથી છોડાવવા યત્ન કરવા લાગ્યા અને બૃહસ્પતિની સંમતિથી ભૃજા નામનું ગર્જન કર્યું અને તેનાથી વૃત્રાસુરને બગાસું આવ્યું. એ બગા જોઈ ઇન્દ્રએ પોતાનું શરીર સંકોચ્યું અને તેના મુખમાંથી બહાર નીકળી ગયો. હે રાજન! આ જૃંભા કહેતા બગાસાની ઉત્પત્તિ થઈ કહેવા અને ત્યાર પછી દેવ દૈત્યો વચ્ચે યુદ્ધ થયું. ઇન્દ્રના છુટકારાથી દેવતાઓને પ્રસન્ન થઈને ઉત્સાહિત ભયાનક યુદ્ધ કરવા લાગ્યો. ત્યારે આ યુદ્ધ 10,000 વર્ષ સુધી ચાલ્યું અને તેથી વરદાન પ્રમાણે વૃત્રાસુર બળ અને પરાક્રમી વધી ગયો. દેવો પરાસ્ત થઈ ઇન્દ્રની હાર થઈ દેવતાઓ પરાજયથી દુઃખી થયા અને ભયના માર્યા યુદ્ધ ભૂમિ છોડી ભાગ્યા. ત્યારે વૃત્રાસુર ઇન્દ્રનું સિંહાસન કબજે કરી સ્વર્ગનો અધિકારી થયો. વ્યાસજી કહે, રાજન! દેવતાઓ જ્યારે હારી ગયા ત્યારે ઇન્દ્ર સાથે તમામ દેવતાઓ શ્રી હરિ ભગવાન વિષ્ણુ પાસે વિષ્ણુલોકમાં ગયા અને બધી વાત વિષ્ણુ ભગવાનને કરી. ત્યારે ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા, દેવતાઓ! આ વૃત્રાસુર દૈત્યે બ્રહ્માજીની આરાધના કરી અઘોર તપ કર્યું અને તેના પ્રભાવે બ્રહ્માજીએ તેને વરદાન આપ્યું. આ દૈત્ય લોઢા, લાકડા કે કોઈ અન્ય શસ્ત્રોથી મરશે નહીં. તે દુર્જેય નહીં થઈ ગયો એટલે તે ઇન્દ્રને પોતાના પરમ શત્રુ માને છે. તેથી તેણે સ્વર્ગ ઉપર પોતાનો અધિકાર સ્થાપિત કરી દીધો છે. વૃત્રાસુર અજેય છે.
તેથી આવા શત્રુને પરાસ્ત કરવા માટે સામ, દામ, દંડ અને ભેદયુક્ત ઉપાય કરી તેને નાથવામાં કે તેનો વધ કરવામાં કોઈ પાપ નથી. માટે કરીને યુક્તિપૂર્વક તેના ઉપર વિજય મેળવવો જોઈએ તેમ લોકો ચિંતા ના કરો. એ યુક્તિ હું તમને બતાવું છું. તમે સૌ ઇન્દ્રને લઈને સામે પગલે વૃત્રાસુર પાસે જાઓ અને તમારી કુનેહથી તેની સાથે ચર્ચા કરી ઇન્દ્રને અને વૃત્રાસુર વચ્ચે દોસ્તી કરાવો અને ત્યાર પછી મહામાયા ભગવતી દેવી અંબિકા પાસે જાઓ. દેવીની સ્તુતિ પ્રાર્થના કરી તેમને પ્રસન્ન કરો. તેમની કૃપાથી એક ઇન્દ્ર જ વૃત્રાસુરનો યુદ્ધમાં વધ કરી નાખશે, કેમ કે તમે મહામાયા ભગવતીની કૃપા મેળવી છે એટલે તેઓ પોતાની માયાના પ્રભાવથી વૃત્રાસુરને મોહ પમાડશે અને તેના મોહિત થવાથી તે સહેલાઈથી જીતાશે અને તેનો ઇન્દ્ર દ્વારા વધ થઈ જશે. દેવતાઓ, મહાદેવી મહામાયા ભગવતી જ્યારે પ્રસન્ન થઈને કૃપા કરે છે ત્યારે જ આ બધું શક્ય બને છે. માટે કરીને તમે દેવીની પ્રથમ આરાધના કરો. આમ ભગવાન વિષ્ણુએ દેવતાઓની યુક્તિ બતાવી. દેવતાઓ તુરત જ સુમેરુ પર્વતના શિખર પર જઈ તપ કરવા લાગ્યા. દેવીની આરાધના અને ધ્યાન કરવા લાગ્યા. રાજન, જગતની ઉત્પત્તિ અને સંહારનું કારણ મહાદેવી છે અને તેઓ તેમની પૂજા, પ્રાર્થના, આરાધના કરે છે, તેમની સેવામાં પ્રવૃત્ત થાય છે તેવા તેમના ભક્તોની સર્વ મનોકામનાઓ સ્વાભાવિક રીતે પૂર્ણ કરે છે અને સાંસારિક બધા કલેશોથી મુક્ત થઈ જાય છે. તેવા ભગવતી અંબાની આરાધના કરવા દેવતાઓ પર્વતના શિખર ઉપર બેસી ગયા. વ્યાસ ભગવાન કહે, હે રાજન, ત્યારે ભગવતી મહામાયા jagdamba દેવતાઓની સ્તુતિથી આરાધનાથી પ્રસન્ન થઈ સુંદર રૂપ ધારણ કરી ત્યાં ઉપસ્થિત થયા અને મહાદેવી દેવતાઓને કહેવા લાગ્યા, દેવતાઓ, નિર્ભય થાવ અને મને કહો, તમને શું દુઃખ પડ્યું? કેવી મુશ્કેલીઓ તમારા ઉપર આવી પડી છે? મા જગદંબાનું પ્રસન્ન થઈ કહેવું સાંભળી દેવતાઓ કહેવા લાગ્યા, મહાદેવીનો જય થાઓ, જય થાઓ. અમે સૌ નતમસ્તકે આપને પ્રણામ કરીએ છીએ. હે દેવી, આપ સર્વરૂપ છો, આપનાથી કાંઈ અજાણ્યું નથી. તેમ છતાં હે માતા, અમે દેવતાઓ વૃત્રાસુરના ત્રાસથી અત્યંત દુઃખી થઈને આપની શરણે આવ્યા છીએ, એટલે આપ અમારે દુર્જેય એવા પ્રબળ શત્રુને મોહિત કરો. તેથી બુદ્ધિ ઉપર આપ એવું મોહ પ્રદાન આવરણ બિછાવો કે તેમાં તે મોહિત થઈ દેવતાઓના બોલ ઉપર વિશ્વાસ કરવા લાગે અને અમારા શસ્ત્રોમાં એવી શક્તિ મૂકો કે જેનાથી તે શત્રુનો વધ થઈ શકાય. વ્યાસજી કહે, રાજન! મહામાયા દેવી ભગવતી જગદંબાએ દેવોને દુઃખ મુક્ત કરવા દેવોની અભિલાષા પૂર્ણ કરવા કહ્યું, devtavo! તમારી ઈચ્છા પ્રમાણે એવું જ થશે. આટલું કહીને ભગવતી jagdamba અદૃશ્ય થઈ ગયા. ત્યારે દેવીની કૃપા મેળવી devtavo પ્રસન્ન થઈ પોતાના સ્થાનોમાં ચાલ્યા ગયા. જય શ્રી કૃષ્ણ.